નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઉડાવ જવાબો આપતા વસુધારા દૂધ સીત કેન્દ્ર વઘઇના કર્મચારીઓ. ડાંગ જિલ્લામાં આવેલ વઘઈ દૂધ ડેરી ચિલિંગ સેન્ટર પર દૂધ ખરાબ નીકળતા લોકોમાં આક્રોશ. ડાંગ કુકડનખી મહિલા સંચાલિત દૂધ ઉત્પાદક મંડળીના સભાસદ દ્વારા 11 માસમાં 6000 લિટર દૂધ ખરાબ આવતા ચિલિંગ સેન્ટર પર હોબાળો કર્યો. કુકડનખી ગામે મહિલાઓ સંચાલિત દૂધ ઉત્પાદક મંડળીના બહેનોએ વઘઈ ખાતે ચિલિંગ સેન્ટરની મુલાકાત લઈ દૂધ હલકી કક્ષાનું નીકળતા દૂધ બાબતે હોબાળો કર્યો હતો. જ્યાં વઘઈ દૂધ ડેરી ચિલિંગ સેન્ટરના કર્મચારીઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે દૂધની ગુણવત્તાની ચકાસણી કરવા માટે અમારી ટીમ કુકડનખી ગામે આવશે અને તમારા પ્રશ્નોને સંતોષકારક જવાબ આપીશું તેવું જણાવવામાં આવ્યું હતું. જે દરમિયાન સભાસદોની વ્યથા જણાવી હતી. મહિલાઓએ જણાવ્યું હતું કે અમે આખો દિવસ ગાયોની સંભાળ કરી અને રોજગાર મેળવવા માટે રાત દિવસ એક કરીએ છીએ, પરંતુ અમને અમારું પરિવાર ચલાવી શકાય તેવી આવક આવતી નથી અને દૂધના ભાવમાં પણ અમને ઓછો ભાવ આપવામાં આવે છે. જ્યારે દૂધનો ભાવ રૂપિયા 1175માં દાણ આપવામાં આવે છે અને દૂધનો ભાવ ફક્ત 34 રૂપિયા 35 પૈસા ચૂકવવામાં આવે છે. જો દૂધનો ભાવ ઓછો કરવામાં આવેલ છે તો અમને દાનનો ભાવ પણ ઓછો કરવો જોઈએ એવી પશુપાલકોએ પોતાની વ્યથા જણાવી હતી. Bureau report Milan Dhule, i7 news Gujarati, Ramesh સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.